બેને
એટલે તમારા છોકરાએ રોધી તું તમે?
બેને થઈને ભેગું થઈને રોધ્યું તું.
આ તમને તો દેખાતું નહીં.
એ તો પણ મારા છોકરાએ હું વણી આવી, મારા છોકરાએ ચડવી રોટલી.
તમે એમને કહું માવડીઓ
એમાં બાવળીઓ તું કા બાપા ઘેર નાહી જો ગળી ગળી.
હારું અભળો વાળી આવી બિચારા સેવા તો કરું કે માની તો
બહુ ના કરે પણ છોકરો તો કરે કે.
કરે કરો અને કરવી એ પડે.
આ કોને શીખાડતો છે યારે?
અને અભળો તો તઈ બેઠો બેઠો એ કરો, બધું કામ કરી દઉં ફટાફટ.
હા હા,
અને ભેંસો જઈ આવું, ખેતરે જઈ આવું.
પેશન વચ્ચે જોયા.
ઓહો, આગળ હોય પાછળ ખબર નહીં.
અલી આ માં બહુ તો આઈ પિયરથી આઈ ત્યાંની સુધરી જઈ લાગે હો. કોકી બાપા શીખારી લાગે. આલી ફટાફટ કોમ કરે હ ને જો કા આ આ
લા, તમારે દૂધ પીવું હોય?
ના, દૂધ નહીં પીવું.
પીવો કહો, ઘરની ભેંસ.
નહીં, પણ દૂધ તો ભાવતું નહીં.
હવે આટલી જ વાર રાખવાની, પછી કોઈ ભેંસ ભેંસ રાખવાની નહીં.
પણ મને ભાવતું નહીં.
ના હું પાવો પીવો તો કેટલો કમજોર થઈ ગયો.
કઈ કમજોર? આ તો પાડા જેવો કહેતી તો કમજોર થઈ ગયો.
આ ડોસી ના સુધી કદી દૂધ આલી નહીં, હારું ઉપાધિ તો થશે. થોડો વધ નાખો ને એટલે અઠવાડિયામાં જતી રહે, પંદર દાડા કોણ હાલતો.
હમ લો.
એમ તો પાછો ને થોડો રૂંઘો એ સ્વાદમાં કોઈ ખબર પડતી. થોડો હલાવું ઉપર થોડું બધો નાખો એટલે ખબર નહીં પડે. પેલો ના કઈ જાડી ખાલો એવો બા લો.
બોલો. અભર બેટા, આર્યું દૂધ આટલું બધું દૂધ મારાથી ના પીવાય.
હમ ચમ
ના પીવાય, કદી પીધું ના ને એક માર્ગું પીવું તો શું થાય દશા?
કશું નહીં થાય, લો પી લો.
અભળો, તમે ભૂસ્યો લાગો એટલે પાલું આપણે બે અડધું અડધું પીએ.
હમ આ બાપ મારે તો પેટમાં ગેસ થઈ ગયો ને, આ જો ડમ ડમ બોલો.
કઈ લો, પણ મારાથી તો આટલું બધું ના પીવાય.
હવે ઘરમાં તમારો છોકરો નહીં કના આલું.
થોડું તું પીએ ને થોડું હું પીવું.
ના ના પીવો. હવે હું તમને સારું રાખું તો તમને ખબર નહીં પડતી. પી લો
અરે પી લેવા દે નહીં હાલ હતી વળી આમ ચિયા દાડા તો વિફરો તો પોણીએ પાઈ નહીં.
પી લો લો પીવો. લો વાયરો નોખો.
આ ઢળી જો વાયરો નોખતો નોખતો. હા, જો આ વાયરો નોખો ઠુહા મારા આવી બહુ કોઈ નહીં હોય.
આ તો ખસી જો હાથ
લા, દૂધ તો જબર બનાવ્યો.
જબર બનાવી અને સારું લાગ્યું.
હા, તાર બાપે જબ્બર લાગ્યું, જબ્બર.
ટેસ્ટ કેવો આવ્યો? જમવું ક્યાંથી કોઈ ના ખબર પડે.
અરે એડા તાણ તો એ બેહો, હું શેતન જઈને ચાર બાર લઈને આવું.
હા જોતા
હો, શાંતિથી બેહો. અને તમે ડોસીએ બોલાવી તો શેકણી બેકણી તો જો શેકણી હક લઈ આલું.
જે બાજુ વાયરો વાયો
હવે જમવા એમ શેકણી હો
ઓવર સર.
સડ આપડી હ
આ વહુના સોના મને રાખતી હતી.
ના પેલા મનુભાઈ ઘેર જ બેઠા કહું હાલતા જ હશી.
જ્યાં માનુભાઈ
આપણ નહીં પેલા મનુભાઈ અમદાવાદ રહી અને વેકેશનમાં ઘેર નહીં આયા તેરે બેઠા જ છું નવરા.
જીયા હા હા એમ ગલ્લો તાણ
ઓ ગલ્લો તો નહીં પણ આ પેલા તમારા ગલ્લોથી લઈ આવશે.
હા એમ કોક બધું હરખું કોક એવું.
એના ટોપો કરી વાંગ
હા તન જોડો પણ આ તો હ બીજી આપણે લાઈ મેલવી તો મેલો, પૈસા ના ખર્ચવા પડે.
હ હાલે હોય તો તો અઠવાડિયું ચાલે એવી હ
હા તન જો ના બે દાડા જ ચાલશે.
અઠવાડિયું ચાલે તો હરી હરી.
અલી સોનતાળી કોનતાળી બધા આવે હેડો ની માં બહુ ખેતર જઈએ. આવો આવો બધા ચકડી તોડવા જલ્દી જલ્દી હેડો, પછી માં બહુ આવી જહ. શેકણી તો લો થોડી, આમાં શેકણી છે પોચ ફોટા વાળી તાણ જબ્બર. હાય બહુ મગજ જ ફ્રેશ થયું. આમાં બહુ આવી જશે હમણાં, જલ્દી જલ્દી તોડી દો. ના આ તારમાં બહુ તો જબરી હ કે છે. હ આ મન ચોય ગાડી મેલો.
હાય હાય, આ ગરબા હું પેલો ભેગો કરાવો. આ મારા ડોશી નું કેવું,
બેટા તું કઈ નથી જઈ કે તાર ડોશિયો બધી બોલાવે બોલાવજે.
આ મારા ડોશી તો બુદ્ધિ નહીં, તમે બધા નહીં હેડે આવો નવરા છો ચડાઈ છે મારી ડોસી. એ ચાર આપણી ઘરમાં. અમે તો આજુબાજુ વાળી ડોસી છે, એક એક મેલી હોય ને તો ના
આ હું કહેતી હતી કે જતી રહો, તમારા ઘેર જતી રહો પાતી. આ આઈ માર વહુ. આ તો તમને ખબર નહીં, આ તો વિફરણ તો વાવાઝોડા જેવી હ.
લેડા જોડો કોમ હોય તો કરો તમારે ઘેર જઈ. મામા આમ પગ દબાવા લેડો બા હેડા આપણો.
લેડો, હા તમે જતો ને ઘેર જડો તમારા ઘેર. કાલ આવજો, એ ખેતર જાય ને એટલે. ના ના, એ તો
આ ઘડિયાળમાં દોઢ વાગ્યું તો ભૂખ નહીં લાગી?
બિલકુલ હવાઈ દૂધ પાય હતું એટલે.
એ તો બધો ઘેર કઈ કઈ ના આવ્યા છે.
પણ હજી દૂધ ના, હજી તો પેટ જ નહીં ખાલી.
હું પેટ જ નહીં ખાલી હતી.
એ હું પછી જુઓ એટલે ખાલું કરું.
લમ ફટાફટ મગ મેલીને જયું નું તે થોડો શીરો કરી દઉં આટલો.
હા, પણ મગ તો બળી પેલું કૂતરું આવ્યું હતું ને, અમે વાતો કરતો હતો તે પેલું કૂતરું આવ્યું હતું તે મગ ખાઈ ગયું.
હમ તે પછી તો કુકરમાં મેલ્યા, તમે શું ખબર હોય પછી ઘરમાં ડોળો રાખ્યો. મારા બાપાએ તો ને ખાલી દૂધમાં જ કીધું તું, મને શીરામાં બીરામાં ઠપકા ઠપકા કરવા દે. લો બા ખાઈ લો,
પણ મારે નહીં ખાવું આટલું બધું.
થોડું થોડું ખો.
તે થોડું તમે પણ થોડું હું ખાઉં.
લમું ખવડાવ હેડો.
ના, પણ હું તમને ખવડાવું, પણ મારા આટલો બધો નહીં ખાવું.
ના ના, મારા અગિયારસ નકોડી.
એક દાડા અગિયારસ અને એક દાડા ગેસ ભરાયા. જે કરો હો ને કરો તો તમે અગિયારસ ડોશી મરે નહીં.
ના ના, એ તો મર્યા પછી નહીં હોય, આ તો જીવતા કરું.
હા, પણ મોની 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 હોય,
ના ના, જીવતા કરું એટલે પાછળ કરવી ના પડે.
પણ મારાથી આટલો બધો નહીં ખાવાય.
લમ ખવડાવ ના ખવાય.
અલી આ કોક દાળમાં કાળું નહીં? હા, ખારું પોણીએ નથી આલતી અને આ શીરો ખવડાવવા.
ડોસી માને થોડા દાડા રે, હોબળજો મોરલી વાળા રે, એ તો હાથ દાડા રે, હોબળજો મોરલી વાળા રે.
વાપર. હા, એટલે બેટા જબર બનાવ્યો શીરો, જબર.
ખબર બનાય હુઈ જાઉં ઊંઘવું હોય તો
ના ના, એવું તો નહીં આપ.
થોડું ઊંઘો ઊંઘો તો પાડો નસી તો મોકલી જો પાડા.
અમને ડોશીઓ ગમતી નહીં, ડોશીઓ કોઈને ગમતી નહીં.
હા ના બાપ, મન તો તમે જબ્બર ગમો.
જબર ગમો.
હા, મન તો છે જે ના ચાલે.
હા અરે એડો તાણા મારો પેલા મનુભાઈ ઘેર વાયક આવ્યો ને તે હું ભજનમાં જઉં. તે તમે ને આ બધું કોમમાં પડ્યું, ટાઈમ થઈ ગયો એટલે બધું ન પડ્યું.
જો. હા જો.
હું હમણાં હાલ ભજન કરી લલકારી પાછી આવું આવીને કોમ કરું.
હા જો. હા જો.
રાત કના બાપની?
કોઈ નહીં નહીં જો તમે હા જો.
હં તને તાર ઊંઘો. હા હા, આ ઘર તો ચકચકાટ કરી દીધું. કને કર્યું?
નહીં કર્યું
આજે તમે ના નથી પાડી કોમ નહીં કરવાનું?
પણ આજ સારું હતું તે હું લાય બાપની ભજનમાં જે કઈ આઈ કરશે.
એને ભર વાહણી કસી કાઢે.
બધું કરી દીધું.
હા, તમે તો જબર કર્યું તા.
સારું હતું તે કરી દીધું.
હા હા હા, તમે તો સારું કર્યું તા.
કરવું જ પડે, સારું થાય તો કરે.
તે આવું રોજ થોડું થોડું કામ કરતો હોય તો હું તમને જેવી હાચવું.
સાચો પણ કદી ખાવા આલ્યું તું તો આવું કામ કરે. આ શીરો ખવડાય તે આવું કામ કર્યું.
ઓલી આમ તો સાચી વાત. અલે આ તો કોઈક દાળમાં કાળું નહીં લાગતું? આમાં ડોસી તો લીલી થઈ, કોણ કરવા માંડી? હા હા, તો કોક અમુક કર્યું લાગે ડોહા ડોહાની વાત તો થઈ. હા, એનો તો હું આ પિયર જઈને આવું,
તો પાછો ચોથો દાડો ઉગ્યો ના ઉગવા દે.
પણ આ તો આ રહ્યું નજીક, હાલ જઈને હાલ આવી ગયું.
પણ બાપા કે હું ગાલ્યું આખો દાડો.
આ વખતે એક્ટિવા લઈને જઉં.
આઠ એક્ટિવા ચોકણ હ
આપણે વન લાયન એ પપ્પાએ મને લઈ આવી, એક્ટર નતું ફાવતું.
કઈ લાયો? કઈ પપ્પાએ લઈ આલ્યું?
કહીએ તો તમને ના ખબર હોય.
હા હા.
મારે તો ચાવી જડતી નહીં એક્ટિવાની.
લો હું આલું.
આ એક્ટિવા કિક મારવાનું કે સેલ મારવાનું હોય?
આલા એક્ટિવા લઈને બાપાને ઘેર જોઈ તમને ખબર
ચાલુ તો કરું.
આવડતું હોય ને એક્ટિવા લઈને જો.
દોઢો ફોન તમારે.
ઓ બાપા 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 બાપા,
હા, તમારી સોળી હસતી નસતી આવી.
એટલે વાયર જતો રહ્યા છે મનીમાં.
આ જોજે, બાપાને પાણી નો કેમ કરે, કેવું કરે જોજે, કેટલું જોર ભર્યું આ શરીરના. હાય, આજ તો મારે હસતી નસતી આવી.
આ મેં તમે કેટલા દાડે ભાળ્યા ત્યાં?
હા, જીવતો તો મરી નતો જીવ.
હા, પણ મેં કીધું મરી જાવ તો મારો ઉપાધિ તો તમે દોડતી દોડતી આવી, એક્ટિવા લઈને આવી,
એવું ચમ ટૂંપો દેવાનો તો?
તે વચ્ચે બે ખાડા તે પોણી એક્ટિવા લઈ ત્યાં પગે રહી ગયું.
હા,
હોભળો, હવે હું કહું, તમારા ખાસ કહો ઓયા આ બધું વપરી જવું.
બે બે, શું કોમ પડ્યું?
આ ઓરડા મેળો
હા બાપા, તો પગ નહીં પણ કોયડામાં આવવાને.
ચમ ના હેડો. હોભળો, તમે તો બેરો થઈ જજો એટલે હોભળતો ના. કહું, તમે પેલી દવા નતા લાયા, પેલી માં ડોસીમાં નોખવાની, તે એનું ઉલટું કરવાનું.
ઓહો, ચમ ઉલટું સીધું ઊંધું હવડું આવું જેવું હોય?
એટલે હવે મારે ડોસીને મારવી નહીં.
ચમ
તે તમે મેડિકલ વાળા જોડે જુઓ કે ડોસી જીવવાની દવા આલજે.
હવે મેડિકલ વાળા ફાય, પેલા દિલીપભાઈ ફાય જવું તો મારી વાપરું લે.
હવે તમારે તો કોણ હતી આબરૂ હો છો
ચમ છતાં તમારી જ ભરી હુલ્લે ને હુલ્લે ભરી,
તા ઓ બતા તો હેડો.
મારી હોય તો તારી હોય.
તે બાપાની હોય તો સોડીની હોય, બાપાની તઈ સોડી ચોથી હોય.
હા હા, બોલ.
તા તમે વધારે બોલાવશો નહીં, ફટાફટ દવા લઈ આવો.
હા, પણ છે મારવાની છે, જીવાડવાની છે દવા હોય?
ના હોભળો, ફટાફટ જો.
ગોડા, ચોય જવાની જરૂર નહીં. આ તારું બધું ફૂટી ગયું હ. એ ડોસી તો બી શક્તિનો પાવડર આલ્યો તો.
એવું?
તારું
હા, તો મોતા આરી ડોસી લીલી થઈ તા.
એવું ને તારું ચમ
પણ હવે હો રહી બધું કામ કરું, માં આવન મને જબ્બર રાખ્યું, બેટા બેટા કરું.
તે ગોડાથી ખાધા પીધા વગર મારી નોખી ડોસીનું.
એવું હતું.
તારું
અને મેં કીધું આપણે ચાર રોટલી જો તો ડોસીને એક રોટલી જુઓ, કેટલી જુઓ?
ડોસીને એક રોટલી ચાલે? અને એનું શરીર હોય પ્રમાણે તો ખાવા આલવું પડે કે ના આલવું પડે?
તા એક રોટલી તો કઈ થઈ ગઈ, મારે પોણી આવતી હતી, તો શાકે નથી આવતી
તમારે તાર જોવું ડોસીને
અને ડુંગળી દોડો આવતી હતી.
ડુંગળી ચાલે ડો ધોઈનું?
આ તમે તમે દૂધ આલવાનું કીધું તું.
તારું
હા હા હા, એવું હતું.
તારે એવું જ હતું ને.
આ રેડો, હવે આજથી માર ભૂલ થઈ જઈ, કાયમ એ દૂધ રોટલી
કોઈ મા બાપ છોરી ખોટી શીખમણ ન આવે બેટા.
એવું.
આ તમારો બધો કરમ ફૂટી ગયો તારું.
અ અલ્યા બધો હોભળજો, મેં તો મારી આવું જોડે એવું કર્યું, એવું તમે કરતો નહીં. માવીતરની સેવા કરજો, સેવા કરશો તો મેવા મળશે. કનૈયા.